Hi friends, good morning. ચશ્મામાં કેવું લાગે છે રિપ્લાય આપજો, કોમેન્ટ કરજો. ચલો ભાઈ, કાલે ગયા હતા આણંદ, કાલનું તો પતી ગયું. આજે પાછું એક પ્રાઇવેટ વર્ધી છે, જવાનું છે નડિયાદ, રિટર્ન છે. કસ્ટમર આપણા ઓળખીતા જ છે, પ્રાઇવેટ વર્ધી છે. નડિયાદનું કીધું છે ભાઈ, ખબર નહીં કઈ જગ્યાએ જઈએ છે. પિકઅપ માટે જઈએ છીએ. વાગી ગયા છે 9:30. એમ તો વહેલા ઓનલાઈન થઈ ગયા હતા, ગાડીનો ગેસ પુરાયો ને ગાડી ધોવડાવી ગયા હતા ને એમ કર્યા કર્યામાં 9:45, 10 વાગ્યાનો ટાઈમ હતો. Let's go, મારા વિડીયોમાં બધા બનાવી રહો. Welcome my channel GJ9 taxi driver. ગમે તો લાઈક કરજો, શેર કરજો, મજા આવી જશે. આપણે અત્યારે પહોંચ્યા છે ગુરુદ્વારાથી અગાડી, કસ્ટમરને પિકઅપ માટે જઈએ છીએ. મારા સબસ્ક્રાઈબર વધતા નથી મિત્રો, લાઈક કરો, શેર કરો. મારા વિડીયો બધા જુએ જ છે, મને ખબર છે, પણ કોઈ મને સબસ્ક્રાઈબ નહીં કરતું. બોલો, કોમેન્ટ તો કોઈ કરતું જ નહીં. આવું થોડી ચાલે મિત્ર. તમે બધા અમને લાઈક કરશો, અમને પ્રોત્સાહન આપશો તો અમને હજુ આનાથી બહેતર સારી સારી જગ્યાએ જઈએ એવા વિડીયો બનાવીએ. અત્યારે તો આપણે મોબાઈલમાં ઉતારીએ છીએ, કેમેરો પણ લેશું. અત્યારે પહોંચે છે સંજીવની હોસ્પિટલ વસ્ત્રાપુર. ભાઈ વસ્ત્રાપુર અહીંથી જ પિકઅપ છે, 1 કિલોમીટર 800 મીટરમાં છે. શહીદ ચોક વસ્ત્રાપુર, સિગ્નલ બંધ છે. ચલો ભાઈ, પહોંચી ગયા કસ્ટમરને પિકઅપ માટે. ગાડી અંદર તો જગ્યા નથી.
ચલો ભાઈ, આવી ગયા નડિયાદ. અહીંયા નડિયાદ એક મંદિર છે, સતનામ કરીને છે, સતનામ મંદિર ભગવાન છે. એમની અહીંયા બાધા થાય છે. દર છોકરું બોલતું ના હોય ને તો એના બોર ઉલાળવાની કંઈક બાધા હોય છે. એમને લઈને આવ્યા હતા અહીંયા નડિયાદ. મેં એમને પૂછ્યું, મને કે આ પોષી પૂનમ કંઈક દિવાળી, આ સોરી નવરાત્ર, આ ઉત્તરાયણ પહેલાં આવે છે ને, એ દિવસની આ હોય છે ફંક્શન, કે છોકરું બોલતું ના હોય એમનું અમુક બાધા રાખતા હોય ને, એ સતનામ મહારાજની બાધા રાખવાની. અને આ ઉત્તરાયણના આગલા દિવસે પોષી પૂનમ આવે એ દિવસે બોર આવે ને, બોર ખાવાના બોર, એની બાધા હોય છે. અત્યારે અમે બેઠા છે. પાર્કિંગ બહુ આગું, બહુ ટ્રાફિક હતું, બહુ પબ્લિક બહુ છે અહીંયા તો, પબ્લિક બહુ છે. જો અત્યારે અમે અહીંયા જગ્યાએ બેઠા છે. 2 મિનિટ બહારનો બેક કેમેરો બતાવો. અમે અહીંયા અહીં બેઠા છે. અહીંયા રોડ ઉપર પાર્કિંગ છે. અહીંયા ગાડીઓ ગાડીઓ બધી છે. આપણી ગાડી છે, અહીંયા પાર્કિંગમાં ઊભા છે. હાય ફ્રેન્ડ્સ, આપણે નડિયાદથી રિટર્ન થઈ ગયા છે. અત્યારે એક હોટલે ઊભા છે જમવા માટે. આ જગ્યાએ આપણે ઊભા છીએ. કસ્ટમર જમવા ગયા છે. હું ટિફિન લઈને આવ્યો, જમવા બેસું. આ જગ્યાએ ઊભા છે. અહીંથી અમદાવાદ મિનિમમ 30-40 કિલોમીટર કંઈક હશે.
में चले हैं हम कहीं, हम जो चाहे दिल को वो पता है या नहीं। हम चले बहारों में, गुनगुनाती राहों में, धड़कने भी।
હાય ફ્રેન્ડ્સ, ચલો ભાઈ, અમે પહોંચી ગયા છે ઘરે. રિંગ રોડ ઉપર જ છીએ. આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. બાય, બીજા વિડીયો મળીએ આપણે.